ગુજરાતના રાજકારણમાં લોકસભાની ચૂંટણી પહેલા અનેક ઉથલપાથલ થઈ રહી છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી એ સિલસિલો પણ ચાલી રહ્યો છે કે વિપક્ષના અનેક ધારાસભ્યો અને નેતાઓ પોતાની પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે હવે ભાજપના કમલમ ખાતે વધુ એક welcome party યોજાઈ છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha પહેલા ફરી એકવાર ભાજપમાં ભરતી મેળો શરૂ થયો છે. આજે ગાંધીનગરમાં આવેલા ભાજપના કમલમમાં એક મેગા welcome પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં દિગ્ગજ નેતાઓએ ભાજપ જોઈન કર્યું છે. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ સહિત હજારો કાર્યકરો ભાજપમાં જોડાયા છે. આ તમામનું સી આર પાટીલે ખેસ પહેરાવીને પક્ષમાં સ્વાગત કર્યું છે. આજે ગાંધીનગરમાં કમલમમાં ભાજપની welcome party યોજાઈ હતી. આજની welcome પાર્ટીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તમામને ભાજપનો કેસરીયો ખેસ પહેરાવીને પાર્ટીમાં આવકાર્યા હતા. આ welcome પાર્ટીમાં પૂર્વ એમએલએ મહેશ વસાવા પણ ભાજપમાં જોડાયા હતા. આ ઉપરાંત પાલનપુરના પૂર્વ એમએલએ મહેશ પટેલ પણ ભાજપમાં જોડાયા હતા. આજે સંજયભાઈ મોરી પણ ભાજપમાં જોડાયા હતા. આ ઉપરાંત જગદીશભાઈ પટેલ, બાલુભાઈ છોટુભાઈ વસાવા, કનુભાઈ વસાવા, પ્રિન્સ મકવાણા, કનુભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, ગંગારામ પટેલ, દેવસીભાઈ પટેલ, પાર્થ વસાવા, કોકિલાબેન તડવી, ચંપક વસાવા, રમેશભાઈ વસાવા અને ભરૂચ જિલ્લાના અનેક આપના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા હતા. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો ગણગણાટ શરૂ થઈ ગયો છે. ભાજપે પ્રથમ યાદી જાહેર કરી તો કોંગ્રેસે પણ પોતાની પ્રથમ યાદીમાં જાણીતા ચહેરાઓને મેદાનમાં ઉતાર્યા છે. જોકે ગુજરાતમાં ભાજપે પ્રથમ યાદીમાં છવ્વીસ બેઠકોમાંથી માત્ર પંદર બેઠકો પર જ પોતાના ઉમેદવારો ઉતાર્યા છે, પરંતુ કોંગ્રેસે હજુ ગુજરાતના પત્તા ખોલ્યા નથી. ત્યારે હવે ચર્ચા છે કે ભાજપ આજે પોતાની બીજી યાદી જાહેર કરી શકે છે અને આ લિસ્ટમાં અન્ય અગિયાર ઉમેદવારોના નામ આવી શકે છે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે ભાજપ પોતાની આજે બીજી યાદી જાહેર કરી શકે છે, પરંતુ આમાં સૌથી મોટું ટ્વિસ્ટ પણ આવી શકે છે. મહિલા ઉમેદવારોને લઈને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે કે ભાજપ રાજ્યમાં મહેસાણા અને સુરતથી મહિલાઓના સ્થાને પુરુષ ઉમેદવારોને મેદાનમાં ઉતારી શકે છે. મહેસાણા અને સુરત બેઠકો છોડીને અન્ય બેઠકો પર ભાજપ મહિલા ઉમેદવાર ઉતારી શકે છે. જો આમ થશે તો મહેસાણાથી પુરુષ ઉમેદવારને ટિકિટ અપાય તો રજની પટેલનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે અને જો સુરતથી પુરુષ ઉમેદવારને ટિકિટ અપાય તો મુકેશ દલાલનું નામ પણ લગભગ નક્કી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.